કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી બન્યા બાદ પ્રથમવાર નિમુબેન બાંભણિયા ભાવનગર પધારતા ભવ્ય સ્વાગત કરાયું. ભાવનગર બોટાદ લોકસભાના સાંસદ નિમુબેન બાંભણિયા કેન્દ્ર સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી બન્યા બાદ પ્રથમવાર નિમુબેન બાંભણિયા ભાવનગર પધારતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચિત્રા મસ્તરામ બાપાના મંદિર ખાતેથી ભવ્ય સ્વાગત કરી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીના માધ્યમથી નિમુબેન બાંભણિયાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
સારી ભૂમિ એ આધાર કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ભાગ્યશાળી.
કે ભાજપ સરકાર, જનતા છે તૈયાર, ફરી આવે છે ભાજપ સરકાર. મારા ગુજરાતમાં ફરીવાર મોદી સરકાર, મારા ગુજરાતમાં ફરીવાર આવે છે મોદી સરકાર. મારા
પ્રકાશભાઈ, આવો. જે લોકો બાઇક લાવ્યા છે, તમામ કાર્યકર્તાઓને વિનંતી છે, બધાની પોતપોતાની બાઇક અત્યારે પાછળ લાઈનમાં ઊભા રહી જાય. અહીંયા જે કાર્યકર્તાઓ બધા ઊભા છે એને વિનંતી છે, આપણે સૌ જોડાઈ જઈએ પાછળ બાઇકમાં, પછી આગળ લઈ લઈએ.
માથું નીચે ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, નમીએ નાગેશ્વર ભારત માતા કી, જુઓ હવે ભારત માતા કી. આરાસુરી અંબાએ ઉત્સવ ઉજવાય, જ્યાં શક્તિ પીઠના દર્શન થાય, માનું જ્યાં અનોખું મંદિર સોહાય, ભારતમાં જુઓ.